નમસ્કાર મિત્રો, આજે આપણે પોસ્ટની અગાઉની ખાતાકીય એક્ઝામો જેવી કે G D S, M T S, mail guard to P A S A, postman અને GDS to પીએએસએ જેવી પરીક્ષાઓમાં પૂછાયેલા પોસ્ટને લગતા પ્રશ્નો કે જે અગાઉ આપણે અગિયાર દસે એમટીએસની એક્ઝામ છે તેમાં જે ટોપિકો આવરી લેવામાં આવેલા છે તેને લગતા પ્રશ્નો છે તેના વિશે ચર્ચા કરીશું. તો શરૂઆત કરીએ. પહેલું GDS MTS મેલગાર્ડથી જે પીએએસએ બે હજાર ઓગણીસની ભરતી થઈ હતી તેમાં એ જે પ્રશ્નો પૂછાણા હતા તેના વિશે ચર્ચા કરીશું. પ્રશ્ન નંબર એક, દર્પણ સીએસઆઈમાં ઉપલબ્ધ ત્રણ એપ્લિકેશન કઈ છે? તો અહીં સાચો જવાબ છે D, demo booking app, Dell app, common app. આગળ વધીએ. પ્રશ્ન નંબર બે, કમ્પ્યુટરના સંદર્ભમાં રેમનું પૂરું નામ જણાવો. તો અહીં સાચો જવાબ છે બી, રેન્ડમ એક્સેસ મેમરી. આગળ વધીએ. પ્રશ્ન નંબર ત્રણ, આઈટીના સંદર્ભમાં યુઆરએલ શું છે? તો અહીં સાચો જવાબ છે બી, યુનિફોર્મ રિસોર્સ લોકેટર. આગળ વધીએ. પ્રશ્ન નંબર ચાર, પ્રતિ મહિના પાંચ કરોડ રૂપિયાથી વધુ બિઝનેસ આપવાવાળા કોર્પોરેટ ગ્રાહકને કેટલું વળતર આપવામાં આવે છે? તો અહીં સાચો જવાબ છે સી, ત્રીસ ટકા. આગળ વધીએ. પ્રશ્ન નંબર પાંચ, ગ્રામ સુવિધા શું છે? તો અહીં સાચો જવાબ છે સી, પરિવર્તન સંપૂર્ણ જીવન વીમા. તો હવે જોઈએ બીજા કયા વીમાને કઈ રીતે ઓળખવામાં આવે છે, કેમ કે તે પૂછાઈ શકે છે. તો જોઈએ સંપૂર્ણ જીવન વીમા એટલે કે સંપૂર્ણ જીવન વીમાને ઇંગ્લિશમાં કહેવાય છે હોલ લાઈફ ઇન્સ્યોરન્સ અને તેનું બીજું નામ છે ગ્રામ સુરક્ષા. તો આ યાદ રાખવું જરૂરી છે, કેમ કે પરીક્ષામાં પૂછાઈ શકે કે ગ્રામ સુરક્ષા કોને કહેવાય છે, તો સંપૂર્ણ જીવન વીમાને અથવા હોલ લાઈફ ઇન્સ્યોરન્સને. બીજું પરિવર્તન સંપૂર્ણ જીવન વીમા, તેને ગ્રામ સુવિધા તરીકે ઓળખવામાં આવે છે. તેને ઇંગ્લિશમાં કન્વર્ટેબલ હોલ લાઈફ ઇન્સ્યોરન્સ કહેવામાં આવે છે. મની બેક પોલિસી તો તેને ગ્રામ પ્રિય તરીકે ઓળખવામાં આવે છે. એન્ડોમેન્ટ પોલિસી તો તેને ગ્રામ સંતોષ તરીકે. ગ્રામ સુમંગલ તરીકે કોને ઓળખવામાં આવે છે? તો એન્ટિસિપેટેડ એન્ડોમેન્ટ એશ્યોરન્સ એટલે કે હયાતીનો વીમો, તેને ગ્રામ સુમંગલ તરીકે ઓળખવામાં આવે છે. તો અહીં પ્રશ્ન પૂછી શકે કે ગ્રામ પ્રિય કયા વીમાને ઓળખવામાં આવે છે અથવા ગ્રામ પ્રિય શું છે? તો અહીં સાચો જવાબ આવશે મની બેક પોલિસી. એવી રીતે બીજો કોઈ પ્રશ્ન પૂછે કે ગ્રામ સુરક્ષા કોને કહેવામાં આવે છે? તો સંપૂર્ણ જીવન વીમાને ગ્રામ સુરક્ષા કહેવામાં આવે છે. આગળ વધીએ. પ્રશ્ન નંબર છ, રાત્રિ પોસ્ટ ઓફિસ. હવે અહીંયા પૂછ્યું છે રાત્રિ પોસ્ટ ઓફિસ એટલે રાત્રિ પોસ્ટ ઓફિસને લગતે કયું વસ્તુ સાચું છે તે આપણે કહેવાનું છે. તો અહીં સાચો જવાબ છે બી, કાર્ય દિવસોમાં આઠ ત્રીસ સુધી અને રવિવારે પણ રાત્રિ પોસ્ટ ઓફિસ ચાલુ હોય છે. હવે રાત્રિ પોસ્ટ ઓફિસની વાત આપણે પીઓ ગાઈડના નિયમ ત્રણમાં કરવામાં આવી છે અને તે રવિવારના દિવસે પણ ચાલુ હોય છે. આગળ વધીએ પ્રશ્ન નંબર સાત, જો પોસ્ટકાર્ડની જાડાઈના આકારના અનુસંધાનમાં શરતોનું ઉલ્લંઘન કરવામાં આવે તો? અહીં સાચો જવાબ છે તેને એક પત્રના સ્વરૂપમાં માનવામાં આવશે. એટલે કે જો પોસ્ટકાર્ડની જાડાઈ વધી જાય તો તેને એક પત્રના સ્વરૂપમાં માનવામાં આવશે. આગળ વધીએ પ્રશ્ન નંબર આઠ, કમ્પ્યુટર માઉસ એ શું છે? તો કમ્પ્યુટર તો આપણે વાપરીએ છીએ, પણ કમ્પ્યુટર માઉસ શું કહેવાય? તો કમ્પ્યુટર માઉસ એ જવાબ છે સી, માત્ર ઇનપુટ ડિવાઇસ કહેવાય. આગળ વધીએ પ્રશ્ન નંબર નવ, રાષ્ટ્રીય પેન્શન પ્રણાલીમાં, તો હવે એમ કહે છે કે રાષ્ટ્રીય પેન્શન પેન્શન પ્રણાલીમાં કયું વાક્ય સાચું સાચું છે એમ, તો જોઈએ જવાબ. તો ટાયર ટાયર વન પેન્શન ખાતું અનિવાર્ય છે એમ, એટલે કે ટાયર વન પેન્શન ખાતું ખોલાવવું જરૂર છે. આગળ વધીએ પ્રશ્ન નંબર દસ, બિલ મેલ સેવા માટે એક સાથે પોસ્ટ કરવા માટે વસ્તુની ન્યૂનતમ માત્રા જણાવો. તો અહીં સાચો જવાબ છે ડી, પાંચ હજાર. એટલે કે એકી સાથે પાંચ હજાર આર્ટિકલ બુક કરવા આવે તો જ મિલ બિલ મેલ સેવાનો લાભ ઉઠાવી શકે છે. અને આ દરેક આર્ટિકલ પર ત્રણ રૂપિયાની પોસ્ટેજ લગાવવામાં આવે છે. મેક્સિમમ વજન કેટલું લાવી શકાય? પચાસ ગ્રામ. પણ વધારાના દર પચાસ ગ્રામ ઉપર, પચાસ ગ્રામ વજન થઈ ગયા પછી દર વધારાના પચાસ ગ્રામ ઉપર બે રૂપિયાની એક્સ્ટ્રા પોસ્ટેજ લગાવવી પડે છે. તો આ વસ્તુ પણ યાદ રાખવા જેવી છે. આગળ વધીએ પ્રશ્ન નંબર અગિયાર, ફ્રેન્કિંગના સંદર્ભમાં એસઓએમ શું છે? તો અહીં સાચો જવાબ છે સ્ટેટમેન્ટ ઓફ મેલ. એટલે કે ફ્રેન્કિંગના સંદર્ભમાં એસઓએમનો મતલબ થાય છે સ્ટેટમેન્ટ ઓફ મેલ. આગળ વધીએ પ્રશ્ન નંબર બાર, દેશીય સ્પીડ પોસ્ટના સંદર્ભમાં વીમાની મહત્તમ મર્યાદા કેટલી છે? તો અહીં સાચો જવાબ છે એ એક લાખ. દેશીય સ્પીડ પોસ્ટ એટલે ડોમેસ્ટિક સ્પીડ પોસ્ટ, બરોબર? તો એના માટે વીમાની મહત્તમ મર્યાદા કેટલી છે? તો એક લાખ. આગળ વધીએ પ્રશ્ન નંબર તેર, ખુલ્લી સ્થિતિમાં ખાનગી નિર્માણ માટેના આંતરદેશીય પત્રકાર્ડના મહત્તમ પરિણામ પરિમાણ એટલે કે એનું જે માપ કેટલું હોય તે જણાવો. તો અહીં સાચો જવાબ છે બી, ત્રીસ સેમી બાય એકવીસ સેમી, એટલે કે ત્રીસ સેમીની લંબાઈ અને એકવીસ સેમી પહોળું, એટલી મહત્તમ લંબાઈ આંતરદેશીય પત્રકાર્ડની ચાલે છે. આગળ વધીએ પ્રશ્ન નંબર ચૌદ, પીપીએફના સંદર્ભમાં ન્યૂનતમ રાશિ જણાવો. એટલે કે કેટલે મહત્વ ઓછામાં ઓછા કેટલા બેલેન્સથી ખાતું ખુલે? તો અહીં સાચો જવાબ છે બી, પાંચસો રૂપિયા. તો એવી રીતે એ પણ પૂછાઈ શકે, બચત ખાતામાં હવે હવેથી કેટલું ઓછામાં ઓછું બેલેન્સ રાખવું જરૂરી છે? તો પાંચસો રૂપિયા. આરડી એકાઉન્ટ કેટલાથી ખુલે? તો સો રૂપિયાથી. આ બધી માહિતી આપણે યાદ રાખવી જરૂરી છે. સુકન્યા ખાતું મિનિમમ કેટલા રૂપિયાથી ખુલે? તો અઢીસો રૂપિયાથી. આ બધી માહિતી પૂછાઈ શકે છે, કેમ કે આપણે G D S as a B P M A B P M તરીકે કામ કર્યું હોય તો આટલી માહિતી તો આપણને ખબર હોય જ. એટલે આગળ વધીએ પ્રશ્ન નંબર પંદર, દર્પણ સીબીએસ એપનો ઉપયોગ કરીને કરવામાં આવતા લેણદેણમાં શું સામેલ છે? એટલે દર્પણ સીબીએસ એટલે આપણે આરઆઈસીટી મશીન. તો આરઆઈસીટી મશીનમાં કયા કયા કામ થાય? તો એકલું માત્ર જમા કરવાનું, માત્ર જમા અને ઉપાડ કરવાનું, ખાતું ખોલવું, જમા અને ઉપાડ કે માત્ર ઉપાડ? તો એ આપણને ખબર છે, ખાતું ખોલવું, જમા કરવું અને ઉપાડ કરવું, આ ત્રણેય કામ આરઆઈસીટી મશીનમાં કરીએ છીએ. તો અહીંયા સાચો જવાબ છે દર્પણ સીબીએસ એપનો ઉપયોગ કરીને.
ખાતું ખોલવું, જમા અને ઉપાડ ત્રણેય કાર્યો કરવામાં આવે છે. આગળ વધીએ પ્રશ્ન નંબર સોળ, દર્પણમાં વપરાતા પ્રિન્ટરનો પ્રકાર જણાવો. એટલે કે એ મશીનમાં કયું પ્રિન્ટર વપરાય છે એ પણ પૂછાઈ શકે. તો એનો જવાબ કયો છે? બી, થર્મલ. પૂછાઈ શકે એટલે પૂછાઈ ગયેલો જ છે અને હવે પણ પૂછાઈ શકે છે. આગળ વધીએ પ્રશ્ન નંબર સત્તર, આંતરરાષ્ટ્રીય સ્પીડ પોસ્ટ સેવા કેટલા દેશો માટે ઉપલબ્ધ છે? તો આપણે વેબસાઇટ પર જોઈએ તો ખબર પડશે કે છ હંડ્રેડ દેશો દેશોના નામ દર્શાવેલા છે. આંતરરાષ્ટ્રીય સ્પીડ પોસ્ટ સેવા સો દેશો માટે ઉપલબ્ધ છે. તો અહીં સાચો જવાબ છે સો. આગળ વધીએ પ્રશ્ન નંબર અઢાર, પ્રધાનમંત્રી સુરક્ષા બીમા યોજનામાં કેટલું પ્રીમિયમ છે? તો અહીં સાચો જવાબ છે બી, બાર રૂપિયા પ્રતિ વર્ષ. પ્રધાનમંત્રી સુરક્ષા બીમા યોજનામાં કેટલું પ્રીમિયમ છે? તો બાર રૂપિયા પ્રતિ વર્ષ. પણ એની જગ્યાએ એવું પૂછે પ્રધાનમંત્રી જીવન જ્યોતિ બીમા યોજનામાં કેટલું પ્રીમિયમ છે? તો ત્રણસો સાહીઠ રૂપિયા પ્રતિ વર્ષ. હવે એમ પૂછી લે કે પીએમ એસબીવાયનું પૂરું નામ જણાવો, તો શું આવે? પ્રધાનમંત્રી સુરક્ષા બીમા યોજના. અને પીએમ જે જે બીવાયનું પૂરું નામ જણાવો તો પ્રધાનમંત્રી જીવન જ્યોતિ બીમા યોજના. આ બંને નામ યાદ રાખવા જરૂરી છે, ફૂલ ફોર્મ પૂછાઈ શકે છે. આગળ વધીએ પ્રશ્ન નંબર ઓગણીસ, રિકરિંગ રિકરિંગ ડિપોઝિટમાં એજન્ટોનું કમિશન કેટલું હોય છે? તો અહીં સાચો જવાબ છે ડી, ચાર ટકા. આગળ વધીએ પ્રશ્ન નંબર વીસ, રાષ્ટ્રપતિ રાષ્ટ્રપતિ ભવનનો પિનકોડ જણાવો. તો અહીં સાચો જવાબ છે એ, અગિયાર ત્રિપલ જીરો ચાર. અહીં પિનકોડનું ફૂલ ફોર્મ પૂછાઈ શકે છે. પિનકોડનું ફૂલ ફોર્મ શું થાય? Postal index number. આ વસ્તુ યાદ રાખવા જેવી છે. આગળ વધીએ પ્રશ્ન નંબર એકવીસ. આગળ વધીએ પ્રશ્ન નંબર એકવીસ, તો સોરી, પોસ્ટમેનની પરીક્ષામાં પોસ્ટમેનની જે બે હજાર ઓગણીસની પરીક્ષા લેવાની હતી તેમાં જે પ્રશ્નો પૂછાણા હતા તેના વિશે આપણે વાત કરીશું. તો જોઈએ પોસ્ટલ વિભાગના પ્રમુખ કોણ છે? તો અહીં સાચો જવાબ છે સી, વિભાગીય અધિક્ષક. એટલે પોસ્ટલ વિભાગ એટલે કે પોસ્ટલ ડિવિઝન, કોઈ પણ ડિવિઝન હોય તો તેના હેડ કોણ કહેવાય? તો સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ છે. પણ આપણે ગુજરાતીમાં જોઈએ તો વિભાગીય અધિક્ષક. જો આપણને ખબર ના પડે તો ઇંગ્લિશમાં પણ આપેલું હશે તો એમાં લખેલું હશે સુપ્રિન્ટેન્ડન્ટ, તો એના ઉપરથી આપણને ખબર પડી જવી જોઈએ. આગળ વધીએ પ્રશ્ન નંબર બે, ટપાલ ટિકિટને ચોંટાડવાના અનુસંધાનમાં નિયમ કયો છે? તો અહીં સાચો જવાબ છે પીઓ ગાઈડ ભાગ એકનો નિયમ ત્રેવીસમાં ટપાલ ટિકિટ ચોંટાડવાના સંદર્ભમાં નિયમો જણાવેલા છે. આગળ વધીએ પ્રશ્ન નંબર ત્રણ, યુકે માટે બુકિંગ કરવામાં આવેલ આંતરરાષ્ટ્રીય સ્પીડ પોસ્ટ આર્ટિકલના વિતરણના માપદંડ ક્યાં છે? એટલે કે યુકે માટે કોઈ બુકિંગ આંતરરાષ્ટ્રીય સ્પીડ પોસ્ટ બુકિંગ કરવામાં આવ્યું છે, એટલે કે સ્પીડ પોસ્ટ બુક કરેલું છે, તો તે કેટલા દિવસમાં ડિલિવર થશે તેના માપદંડ ક્યાં છે? તો અહીં સાચો જવાબ છે બેથી છ દિવસ. એટલે બે દિવસ બી થાય અને છ દિવસ બી થાય, વધારેમાં વધારે છ દિવસ અને ઓછામાં ઓછા બે દિવસ. આટલા દિવસમાં આંતરરાષ્ટ્રીય સ્પીડ પોસ્ટ ડિલિવર થઈ જાય યુકે માટે.
આગળ વધીએ, પ્રશ્ન નંબર ચાર, પીએમએસબીવાય અંતર્ગત કોના દ્વારા અકસ્માત વીમાનું કવર પ્રદાન કરવામાં આવે છે? તો અહીં સાચો જવાબ છે ડી, એલઆઈસી. આગળ વધીએ, પ્રશ્ન નંબર પાંચ, આરપીએલઆઈની શરૂઆત ક્યારે થઈ હતી? તો અહીં સાચો જવાબ છે બી, ઓગણીસો ને પંચાણુંમાં. તો આરપીએલઆઈની શરૂઆત ક્યારે થઈ હતી? ઓગણીસો પંચાણુંમાં. હવે પૂછી પૂછી શકે કે આરપીએલઆઈનું ફૂલ ફોર્મ શું છે? તો રૂરલ પોસ્ટલ લાઈફ ઇન્સ્યોરન્સ. શું છે? Rural postal life insurance. આગળ વધીએ, પ્રશ્ન નંબર છ, કેશ ઓફિસ અને સબ ઓફિસ વચ્ચે બદલવામાં આવેલ મેલ બેગની વિશિષ્ટ મેલ સૂચિમાં કયા વિભેદ સૂચક ચિહ્ન દ્વારા દર્શાવવામાં આવે છે? તો અહીં સાચો જવાબ છે સી, એફ. એફ એટલે ફાઇનાન્શિયલ, એટલે કે કેશ બેગ હોય તો તેના ઉપર એફ સિમ્બોલ મારવો જરૂરી છે, તેનાથી ખબર પડે કે તેમાં કેશ છે અને કેશ બેગ છે એવું. આગળ વધીએ, પ્રશ્ન નંબર સાત, નીચેનામાંથી કયું પ્રત્યેક સેટને પૂરું પાડવામાં આવતું નથી? તો અહીં સાચો જવાબ છે બી, ઓબ્લોંગ સ્ટેમ્પ. આગળ વધીએ, પ્રશ્ન નંબર આઠ, રવિવાર અને પોસ્ટ ઓફિસના રજાના દિવસોમાં પોસ્ટ ઓફિસ ખુલ્લી હોય છે, એટલે કે કઈ પોસ્ટ ઓફિસ રવિવાર અને રજાના દિવસોમાં ખુલ્લી હોય છે? તો અહીં આપણે આગળ બી એક પ્રશ્ન જોયો હતો, તો અહીં સાચો જવાબ છે સી, રાત્રિ પોસ્ટ ઓફિસ. આગળ વધીએ, પ્રશ્ન નવ, બીએનપીએલનો અર્થ શું થાય છે? એટલે કે બીએનપીએલનું પૂરું નામ જણાવો. તો અહીં સાચો જવાબ છે બુક નાવ પે લેટર. આગળ વધીએ, પ્રશ્ન નંબર દસ, વોક ઇન ગ્રાહક માટે રૂપિયા પચાસ હજારના સ્પીડ પોસ્ટના બુકિંગ પર કેટલું વળતર મળે છે? તો અહીં સાચો જવાબ છે એ, પચીસો. હવે કઈ રીતે પચીસો? તો બે હજારથી એક લાખ સુધી પાંચ ટકા સુધી સુધીનું વળતર મળે છે અને એક લાખથી ઉપર દસ ટકા સુધીનું વળતર મળે છે. તો હવે જોઈએ, અહીંયા પચાસ હજાર સ્પીડ પોસ્ટ કરવા આવે છે પચાસ હજાર રૂપિયાનું, બરાબર? તો તેના પાંચ ટકા કરીએ તો પાયો પાયો પચીસ અને બે શૂન્ય લગાવી દઈએ એટલે પચીસો. તો પચીસો રૂપિયા ડિસ્કાઉન્ટ મળે. અને હવે એમ કીધું હોય કે એક લાખ રૂપિયા, તો એક લાખ ઉપર દસ ટકા છે, બરાબર? એક લાખથી ઉપરની રકમ ઉપર હોય, એક લાખને એક રૂપિયો હોય તો એના ઉપર દસ ટકા છે, તો એ રીતે ગણતરી કરી લેવાની. તો આ વસ્તુ યાદ રાખજો. આગળ વધીએ, પ્રશ્ન નંબર અગિયાર, નીચેનામાંથી કયું આંતરદેશીય પોસ્ટ દ્વારા પરિવહન માટે પ્રતિબંધિત નથી? તો અહીં સાચો જવાબ છે યોગ્ય રીતે સંરક્ષિત તીક્ષ્ણ સાધન, એટલે કે કોઈ તીક્ષ્ણ વસ્તુ હોય પણ એને કમ્પ્લીટ પેક કરી હોય કે જેનાથી આપણા કોઈ કર્મચારીને કે કોઈ જગ્યાએ નુકસાન થાય નહીં, તો તેવી વસ્તુ માન્ય છે. આગળ વધીએ, પ્રશ્ન નંબર બાર, બ્રાન્ચ પોસ્ટ ઓફિસ એ એકાઉન્ટ સંબંધિત સીધી સંકળાયેલી છે. તો અહીં સાચો જવાબ છે ઉપરના બેમાંથી એક, એટલે કે સબ ઓફિસ સાથે બી સંકળાયેલી હોય અથવા હેડ ઓફિસ સાથે બી સંકળાયેલી હોય. કોઈ બ્રાન્ચ ઓફિસો એવી હોય કે જે સબ ઓફિસ સાથે સંકળાયેલી હોય, અમુક બ્રાન્ચ ઓફિસો એવી હોય કે ડાયરેક્ટ હેડ પોસ્ટ ઓફિસ સાથે બી સંકળાયેલી હોય. તો ગમે તે એક સાથે સંકળાયેલી હોય ડાયરેક્ટ એકાઉન્ટ સંબંધી, એટલું યાદ રાખવું. આગળ વધીએ, પ્રશ્ન નંબર તેર, પશ્ચિમ બંગાળ સર્કલનું અધિકાર ક્ષેત્ર એટલે કે પશ્ચિમ બંગાળ ક્ષેત્રનું કાર્યક્ષેત્ર કયું છે એ જણાવો. તો અહીં સાચો જવાબ છે પશ્ચિમ બંગાળ, સિક્કિમ અને અંદમાન નિકોબાર ટાપુ સમૂહ. આ બધા પશ્ચિમ બંગાળ સર્કલના કાર્યક્ષેત્રમાં આવે છે. આગળ વધીએ, પ્રશ્ન નંબર ચૌદ, પેકિંગ સંબંધિત નિયમ જણાવો. તો અહીં સાચો જવાબ છે પીઓ ગાઈડ ભાગ એકનો નિયમ પંદર એ પેકિંગ સંબંધિત નિયમ જણાવે છે. એટલે કે પેકિંગ કઈ રીતે કરવું તેના નિયમો તેમાં દર્શાવેલા છે. કયો? પીઓ ગાઈડ ભાગ એક નિયમ પંદર. આગળ વધીએ, પ્રશ્ન નંબર પંદર, બાર હજાર રૂપિયા માટે સીઓડીની સુવિધાનો લાભ લેવા માટે વધારાનો કેટલો કેટલો ચાર્જ ચૂકવવો પડે? તો અહીં જોઈએ તો એકસો સિત્તેર રૂપિયા બાર હજારના સીઓડી પર વધારાનો ચાર્જ ચૂકવવો પડે. તો હવે વધારાનો ચાર્જ શોધવા માટેનું એક સૂત્ર છે જે તમારે યાદ રાખી લેવું. તો ધારો કે સો પ્લસ રકમ, રકમ એટલે અહીંયા કેટલા છે? બાર હજાર રૂપિયા, માઇનસ પાંચ હજાર એટલે કેટલા વધ્યા? સાત હજાર. સાત હજારના એક ટકા એટલે સિત્તેર રૂપિયા અને આગળ સો હતા એટલે સો પ્લસ સિત્તેર એટલે કે એકસો ને સિત્તેર રૂપિયા વધારાના હાલવાના થાય. હવે બાર હજાર જગ્યાએ નહીં, એ પંદર હજાર રૂપિયા પૂછી લે તો પંદર હજાર એટલે દસ હજાર વધે, દસ હજારના એક ટકા એટલે એક સો રૂપિયા, બરાબર? સો રૂપિયાના પાછા સો રૂપિયા એના ઉપર પ્લસ સો રૂપિયા એટલે બસો રૂપિયા વધારાનો ચાર્જ આપવાનો થાય. આગળ વધીએ, પ્રશ્ન નંબર સોળ, બે રાજ્યોના પાટનગર વચ્ચે સ્પીડ પોસ્ટ ટપાલની ડિલિવરી માટે સેવાનો માપદંડ કેટલો છે? એટલે કે બે રાજ્યના પાટનગર હોય અને સ્પીડ પોસ્ટ બુકિંગ કર્યું હોય તો કેટલા દિવસમાં ડિલિવર થાય? તો અહીં સાચો જવાબ છે એકથી ચાર દિવસ, એટલે કે એક દિવસમાં બી થઈ શકે અને ચાર દિવસમાં વધારેમાં વધારે થઈ શકે. તો આગળ વધીએ, પ્રશ્ન નંબર સત્તર, પોસ્ટ ઓફિસમાં ચેક સુવિધા વગરના બચત ખાતામાં ન્યૂનતમ કેટલી રાશિ રાખવી પડે છે? આ પોસ્ટમેનની પરીક્ષા હતી ત્યારે પૂછાયેલો પ્રશ્ન છે. અત્યારે કોઈ પણ ખાતું હોય, ચેકબુક હોય કે ના હોય, તો જવાબ આવે પાંચસો રૂપિયા. બચત ખાતામાં ઓછામાં ઓછું બેલેન્સ પાંચસો રૂપિયા રાખવું જરૂરી છે. આગળ વધીએ, પ્રશ્ન નંબર અઢાર, પીએલઆઈમાં વીમા રકમનું મહત્તમ મૂલ્ય કેટલું છે? તો અહીં સાચો જવાબ છે બી, પચાસ લાખ. પીએલઆઈમાં પચાસ લાખનો મહત્તમ વીમો લઈ શકાય. આગળ વધીએ, પ્રશ્ન નંબર ઓગણીસ, બ્રાન્ચ ઓફિસમાં રજિસ્ટર પાર્સલ બુકિંગ માટે મહત્તમ વજન મર્યાદા કેટલી છે? તો અહીં સાચો જવાબ છે બી, દસ કિલોગ્રામ. એટલે કે બ્રાન્ચ પોસ્ટ ઓફિસમાં રજિસ્ટર પાર્સલ બુકિંગ કરવું હોય તો મહત્તમ દસ કિલોગ્રામ વજન સુધી બુકિંગ કરી શકાય. આગળ વધીએ, પ્રશ્ન નંબર વીસ, કેટલા પ્રકારની મેલ બેગ નિર્ધારિત કરવામાં આવેલી છે? તો અહીં સાચો જવાબ છે સી, ત્રણ. કઈ કઈ? તો station mail bag, sorting mail bag અને કમ્બાઇન્ડ મેલ બેગ. આ ત્રણ પ્રકારની મેલ બેગ આપણા ડિપાર્ટમેન્ટમાં વપરાય છે. આગળ વધીએ, પ્રશ્ન નંબર એકવીસ, એક આર્ટિકલનું મુખ્ય મુખ કયું કહેવાય? મુખ એટલે કે મેન બાજુ કઈ કહેવાય? તો અહીં સાચો જવાબ છે વસ્તુની જે બાજુ સરનામું લખ્યું હોય તે આર્ટિકલની મુખ્ય બાજુ કહેવાય. આગળ વધીએ, પ્રશ્ન નંબર બાવીસ, પ્રથમ શ્રેણીની મુખ્ય પોસ્ટ ઓફિસના પ્રમુખ. એટલે કે પ્રથમ શ્રેણીની મુખ્ય પોસ્ટ ઓફિસ એટલે જીપીઓ, આપણે જેવી રીતે જીપીઓ કહીએ છીએ, જનરલ પોસ્ટ ઓફિસ, તો એના મુખ્ય પ્રમુખ કોણ કહેવાય? તો ચીફ પોસ્ટ માસ્તર સાહેબશ્રીને મુખ્ય પોસ્ટ પ્રમુખ કહેવાય. એમ કહેવા મતલબ ચીફ પોસ્ટ માસ્તર છે એ જીપીઓના પ્રમુખ કહેવાય. આગળ વધીએ, પ્રશ્ન નંબર ત્રેવીસ, કસ્ટમ જાહેરનામા માટેનું ફોર્મ કયું છે? એટલે કસ્ટમ જાહેરનામા એટલે કે તમે આંતરરાષ્ટ્રીય સ્પીડ પોસ્ટ કર્યું, કોઈ આર્ટિકલ કર્યું કે જે કસ્ટમ દ્વારા ચેક થાય બોર્ડર ઉપર અથવા એવી કસ્ટમની જે ડ્યુટી હોય ત્યાં ચેક થાય, તો એના માટે ફોર્મ હોય, તો એ ફોર્મ કયા? તો ફોર્મ સીએન ટ્વેન્ટી ટુ અને ફોર્મ સીએન ટ્વેન્ટી થ્રી એ કસ્ટમ જાહેરનામા માટેના ફોર્મ છે. આગળ વધીએ, પ્રશ્ન નંબર ચોવીસ, રૂપિયા પાંચસોના ઈએમઓ પર કમિશન કેટલું થાય? તો અહીંયા જોઈએ આપણે તો સો રૂપિયે પાંચ રૂપિયા કમિશન છે, બરાબર? સો એ પાંચ, તો પાંચસો એ કેટલું થાય એ યાદ રાખવાનું. મિનિમમ સો એ પાંચ અથવા વીસે એક રૂપિયો, એ રીતે યાદ રાખશો તો પણ ચાલશે. વીસ એ એક રૂપિયો કમિશન મળે તો પાંચસો એ કેટલું મળે? તો અહીં સાચો જવાબ છે પચીસ રૂપિયા. હવે પાંચસોની જગ્યાએ આપણને હજાર પૂછી લે તો પચીસ દુના પચાસ રૂપિયા કમિશન આપણને. આગળ વધીએ, પ્રશ્ન નંબર પચીસ, એપીવાય કોઈ એવી વ્યક્તિ માટે ઉપલબ્ધ છે કે જેની ઉંમર, એટલે કે અહીંયા ઉંમર સંબંધિત પ્રશ્ન પૂછી લીધો. એપીવાય કેટલી ઉંમરની વ્યક્તિ માટે ઉતરી શકે? તો અઢાર વર્ષ મિનિમમ થયેલા હોવા જોઈએ અને ચાલીસ વર્ષથી ઓછી ઉંમર હોવી જોઈએ. હવે આવો ને આવો પ્રશ્ન પૂછી શકાય, પીએમ એસબીવાય કેટલા વર્ષની ઉંમર માટે માન્ય છે? તો અઢારથી સિત્તેર. અને પીએમ જે જે બીવાય એટલે કે પ્રધાનમંત્રી જીવન જ્યોતિ બીમા યોજના, તે અઢારથી પચાસ વર્ષ માટે માન્ય છે. આગળ વધીએ, પ્રશ્ન નંબર છવ્વીસ, નીચેનામાંથી એક મુખ્ય પોસ્ટ ઓફિસના પ્રભારી અધિકારી નથી. તો અહીં સાચો જવાબ છે એ, સહાયક પોસ્ટ માસ્તર. આગળ વધીએ, પ્રશ્ન નંબર સત્યાવીસ, એક રજિસ્ટર આંતરદેશીય પત્ર માટે કેટલો ટપાલ દર લાગે? તો અહીં સાચો જવાબ છે સી, ઓગણીસ પોઈન્ટ પચાસ રૂપિયા. આગળ વધીએ, બ્રાન્ચ ઓફિસના પ્રભારી અધિકારી કોણ કહેવાય? એટલે કે આપણે બ્રાન્ચ ઓફિસમાં મેન કોણ કહેવાય? તો બ્રાન્ચ પોસ્ટ માસ્તર. એમની નીચે કોણ આવે? તો A B P M, assistant branch post master. હવે જોઈએ GDS ટુ પીએએસએની જે બે હજાર ઓગણીસની ભરતી થઈ હતી તેમાં જે એમટીએસને લગતા અથવા પૂછાઈ શકે આગળ તેવા પ્રશ્નો કયા હતા તેના વિશે આપણે ચર્ચા કરીશું. તો પ્રશ્ન એક, વર્તમાનમાં આઈપીપીબીના માધ્યમથી કઈ સેવાઓનું ભુગતાન કરી શકાતું નથી? તો અહીં જોઈએ તો સુકન્યા સમૃદ્ધિ યોજનામાં પૈસા આપણે જમા આઈપીપીબી થ્રુ કરી શકીએ ડાયરેક્ટ. આપણામાં આઈપીપીબીની મોબાઈલ બેન્કિંગ એપ હોય તો તેમાંથી આપણે સુકન્યાના પૈસા જમા કરી શકીએ, પબ્લિક પ્રોવિડન્ટ ફંડના પૈસા જમા કરી શકીએ, રિકરિંગ ડિપોઝિટના જમા પૈસા કરી શકીએ, પરંતુ એનએસસીમાં પૈસા જમા કરી શકતા નથી. તો અહીં જવાબ શું પૂછ્યું છે? વર્તમાનમાં આઈપીપીબીના માધ્યમથી કઈ સેવાઓનું ભુગતાન કરી શકાતું નથી? તો અહીં જવાબ આવશે એનએસસી એટલે કે રાષ્ટ્રીય બચત પત્રમાં ભુગતાન કરી શકાતું નથી કે તેનું ભરણું કરી શકાતું નથી. પ્રશ્ન નંબર બે, એક પ્રાઇવેટ મુદ્રિત પત્રકાર્ડનું મહત્તમ વજન, આ આપણે યાદ જ રાખી લેવાનું. તો અહીં સાચો જવાબ છે પાંચ ગ્રામ. મહત્તમ વજન કેટલું હોવું જોઈએ પ્રાઇવેટ મુદ્રિત પત્રકાર્ડનું? પાંચ ગ્રામ. આગળ વધીએ પ્રશ્ન નંબર ત્રણ, બ્લાઇન્ડ લિટરેચર પત્રનું મહત્તમ વજન એટલે કે અંધ લિટરેચર પત્રનું મહત્તમ વજન કેટલું હોવું જોઈએ? તો સાત કેજી. આ પણ યાદ રાખી લેવાનું. આગળ વધીએ પ્રશ્ન નંબર ચાર, એશિયાઈ પેસિફિક પોસ્ટલ યુનિયનનું મુખ્યાલય ક્યાં આવેલું છે? એશિયાઈ પેસિફિક એટલે એશિયાઈ એશિયા અને પેસિફિક સમુદ્રના ઘેરાવામાં જે પોસ્ટલ યુનિયન છે તેનું મુખ્યાલય ક્યાં આવેલું છે? તો અહીં સાચો જવાબ છે બી, બેંકોક. બેંકોક ક્યાં આવેલું? થાઈલેન્ડ. આગળ વધીએ પ્રશ્ન નંબર પાંચ, બીએનપીએલ એટલે કે બી બુક નાઉ પે લેટર માટે બલ્ક ગ્રાહકે એક મહિનામાં કેટલો બિઝનેસ આપવો પડે? એટલે કે તમે બીએનપીએલની સુવિધા લેવા માગતા હોય તો તેના માટે એક મહિનામાં કેટલો બિઝનેસ આપવો પડે પોસ્ટ ડિપાર્ટમેન્ટને, તો તમે બીએનપીએલ ગ્રાહક કહેવાઓ. તો અહીં સાચો જવાબ છે સી, દસ હજાર રૂપિયા. અને બીએનપીએલનું ફૂલ ફોર્મ શું છે એ બી યાદ રાખી લો, બુક નાઉ પે લેટર. આગળ વધીએ પ્રશ્ન નંબર છ, દર્પણનું પૂરું નામ શું છે? તો અહીં સાચો જવાબ છે B, Digital Advancement of Rural Post Office for New India. આ ફૂલ ફોર્મ તમે ખાસ યાદ રાખજો, પૂછાઈ શકે એવું છે. આગળ વધીએ પ્રશ્ન નંબર સાત, એપીએમસીનું પૂરું નામ જણાવો. તો અહીં સાચો જવાબ છે ઓટોમેટિક મેલ પ્રોસેસિંગ સેન્ટર. આગળ વધીએ પ્રશ્ન નંબર આઠ, યુનિવર્સલ પોસ્ટલ યુનિયનનું મુખ્યાલય ક્યાં આવેલ છે? યુનિવર્સલ એટલે કે આખી દુનિયાનું પોસ્ટલ યુનિયન હોય તો એનું મુખ્યાલય ક્યાં આવેલું છે? તો અહીં સાચો જવાબ છે સી, બર્ન. બર્ન એટલે સ્વિટ્ઝરલેન્ડમાં આવેલું છે, બરાબર. તો મિત્રો thank you. આ હતા અગાઉની પોસ્ટની પરીક્ષાઓમાં પૂછાયેલા પ્રશ્નો કે જે હવે પછીની એમટીએસની પરીક્ષામાં પૂછાવાની પણ સંભાવના રહેલી છે. અહીં અમારા વતી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો માફ કરવા વિનંતી. Thank you.